નમસ્કાર દરેક વિદ્યાર્થી મિત્રોનું ફરીવાર મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ દસ ની અંદર સામાજિક વિજ્ઞાનના વિષયની અંદર ધોરણ દસ ની અંદર ચેપ્ટર નંબર દસ ભારત કૃષિ, ભારતની અંદર જે કૃષિ અલગ અલગ રીતે કરવામાં આવતી હોય છે એ કૃષિના ટોપિકની અંદર જે અગત્યના ટોપિક છે એનો આપણે આજે અભ્યાસ કરવાનો છે. આજના આપણા અભ્યાસક્રમની અંદર આપણે કૃષિના પ્રકારો, કૃષિની પદ્ધતિઓ, ભારતની કૃષિની અંદર અલગ અલગ પેદાશો કઈ કઈ છે, ત્યારબાદ ટેકનોલોજીનો વિકાસ કેવો થયેલો છે, ત્યારબાદ ભારતની અંદર થયેલી હરિયાળી ક્રાંતિ, અર્થતંત્રની અંદર એનું મહત્વ, અનાજનું સંરક્ષણ કઈ રીતે કરી શકાય અને ખેતી પર થતી અલગ અલગ વૈશ્વિક અસરો, એ વિશેનો અભ્યાસ જે છે એ આ પ્રકરણની અંદર આપણે કરવાનો છે. વિદ્યાર્થી મિત્રો, આપણે આખું પ્રકરણ નહીં કરીએ, પરંતુ આ પ્રકરણની અંદર અવારનવાર વારંવાર જે બોર્ડની પરીક્ષાની અંદર પૂછાતા ટોપિકો છે, જે મોસ્ટ આઈએમપી ટોપિકો છે કે એ ટોપિક તો ફરજિયાત તમારે કરવાની જરૂર છે, એવા ટોપિક વિશેનો જે છે એ આપણે એની અંદર અભ્યાસ કરીશું. એટલે વિદ્યાર્થી મિત્રો, જરા પણ સ્કીપ કર્યા વગર વિડીયો તમારે પૂર્ણ રીતે જોવાનો છે, તો જ તમને સમજાશે કે આ ટોપિક કહેવા શું માંગે છે. તો આજનો આપણે સરસ મજાનો ટોપિક શરૂ કરીએ અને સૌથી પહેલો અગત્યનો મોસ્ટ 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 આઈએમપી કૃષિના પ્રકાર, જે વારંવાર બોર્ડની પરીક્ષામાં પણ પૂછાય છે અને મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. વિદ્યાર્થી મિત્રો, આ ટોપિક તમારા સ્કૂલની અંદર લેવાતી વિવિધ ટેસ્ટની અંદર પણ તમને સમજવામાં ખૂબ સરળ બનશે. તો એના વિશેનો આપણે આજે અભ્યાસ કરવાનો છે. કૃષિના પ્રકાર વિશે સમજીએ તો ભારતની અંદર ખેતીના વિવિધ પ્રકારો પડેલા છે. એમાં સૌથી પહેલી વાત કરીએ તો સૌથી પહેલી ખેતીનો પ્રકાર એટલે જીવન નિર્વાહ ખેતી. મિત્રો, નામ ઉપરથી તમને ખબર પડી જવી જોઈએ કે જીવન નિર્વાહ ખેતી એટલે જીવનનો નિર્વાહ કરવા માટે જે ખેતી કરવામાં આવે એને જીવન નિર્વાહ ખેતી કહેવાય. ઘણા વિદ્યાર્થી મિત્રો તમે સાંભળતા હશો કે ખેડૂત જે છે એ ખેતી કરતો હોય, એને વાવ્યું હોય તો આપણે એને પૂછીએ કે ભાઈ તમે કેટલો ઘઉં વાવ્યા છે, કેટલા ઘઉં વાવ્યા છે, કેટલા ચોખા વાવ્યા છે, તો એમ કહે છે કે ભાઈ ઘર પૂરતા કર્યા છે. તો ઘર પૂરતા એટલે શું? તો કે માત્ર ને માત્ર પોતાનું જ ગુજરાન ચલાવી શકાય એટલું જ અનાજનું ઉત્પાદન જો ખેતરમાં કરવામાં આવે અને એ ખેતર ની અંદર જે ઉત્પાદન થયું છે એ પોતાના પોતાના કુટુંબીજનોને ભરણ પોષણની અંદર વપરાઈ જતું હોય છે, એટલે વ્યાપાર કરી શકતા નથી, વેચી શકતા નથી, એની માટેનો અલગ જે છે એ પ્રકાર આવશે સઘન ખેતી. ત્યારે હું તમને પાછું યાદ દેવડાવીશ. તો જીવન નિર્વાહ ખેતી એની અંદર જોઈએ તો જે ખેતીનું ઉત્પાદન ખેડૂત જે છે એ પોતાના કુટુંબના ભરણ પોષણ માટે, પોતાના કુટુંબના ભરણ પોષણ માટે જે છે એ આ વપરાઈ જતું હોય છે, એવી જે ખેતી છે એને આપણે જીવન નિર્વાહ ખેતી કહીએ છીએ અથવા તો એને આત્મનિર્વાહ ખેતી પણ કહેવામાં આવે છે. આગળ વાત કરીએ તો ભારતમાં મોટા ભાગના ખેડૂતો જે છે એ જીવન નિર્વાહ ખેતી કરે છે. શું કામ? એક તો નાનો એવો ખેતીનો ભાગ હોય અથવા તો છૂટા છવાયા ભાગ હોય. હવે ટુકડામાં વહેંચાયેલા ભાગ હોય તો અલગ અલગ ટુકડામાં ખેતી કરવા જાય તો પોસાય? ન પોસાય. એટલે નાના નાના ખેતીના ટુકડાની અંદર થોડીક થોડીક જે છે એ અનાજ વાવી શકાય છે, વધારે અનાજ વાવી શકાતું નથી. સિંચાઈની પાછી ઉપલબ્ધતા ન હોય, સિંચાઈની સગવડતા ન હોય, એના કારણે ઘણા બધા પ્રશ્ન સર્જાતા હોય છે. ગરીબીના કારણે હવે એક તો ખેડૂત જે છે એ પ્રમાણમાં ગરીબ છે, તો ગરીબીને કારણે એ પોતાના ખેતીની અંદર અવનવી ટેકનોલોજી, બિયારણો, નવા નવા સાધનોનો ઉપયોગ કરી શકતો નથી. હવે એ ગરીબી હોવાને કારણે આ દવાઓનો પણ છંટકાવ કરી શકતો નથી, જંતુનાશક દવાઓ. તો એના કારણે શું થાય છે? તો કે એટલો બધો પાક સારો ઉગી શકતો નથી. તો એટલા માટે અનાજ જે છે એ ઉત્પાદન થાય છે, પણ કેટલું થાય છે? પોતાના કુટુંબના ભરણ પોષણમાં જ પૂરું થઈ જાય છે. ભારતની અંદર ખેતી આજે જોવા જઈએ તો મોટા ભાગના વિસ્તારોમાં આ ભાગની આ પ્રકારની એટલે કે જીવન નિર્વાહ ખેતી કરવામાં આવતી હોય છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો બીજો પ્રકાર છે સૂકી ખેતી. હવે આ સૂકી ખેતી અને ભીની ખેતી આપણે બંને સાથે લઈએ ને તોય ચાલે, યાદ રાખવા માટે બહુ સરળ રહે. સૂકી ખેતી એટલે સૂકી ક્યારે હોય? વરસાદ નો આવ્યો હોય તો સૂકી રહે, સિંચાઈ ન હોય તો સૂકી રહે, પાણી એટલું ન મળતું હોય તો સૂકી રહે. તો સૂકી ખેતીની અંદર તમે જોવા જાઓ તો જ્યાં વરસાદનું પ્રમાણ પ્રકાર પ્રમાણમાં કેવું હશે? ઓછું હશે. જ્યારે ભીની ખેતીની અંદર તો કે વરસાદનું પ્રમાણ વધારે હશે. તો વરસાદનું જ્યાં પ્રમાણ ઓછું હોય એને આપણે સૂકી ખેતી કહીએ છીએ. સિંચાઈની સગવડતા જ્યાં ઓછી હોય, અલ્પ હોય, એને આપણે સૂકી ખેતી કહીએ છીએ. વરસાદ ઉપર જ માત્ર આધાર રાખવો પડતો હોય એને આપણે સૂકી ખેતી કહીએ છીએ. આ વિસ્તારમાં જે ખેતી થાય એ સૂકી ખેતી છે. આ ખેતીનો આધાર છે ને એ જમીનમાં રહેલા ભેજ ઉપર છે. જમીનની અંદર ભેજ એટલે કે વરસાદ આવ્યો એટલે પાણી અંદર જશે એટલે પ્રમાણમાં ભેજ રહેશે. તમે ઘણીવાર જોશા જોતા હશો કે વરસાદ વયો જાય પછી ઉપરની સરફેસ તડકાના કારણે સુકાઈ જાય, પરંતુ પરંતુ જો તમે જરા ખાડો કરો તો અંદર પાછી જમીન એટલે કે માટી જે છે એ કેવી રહેશે? ભીની તમને જોવા મળે. તો એ ભીની શું છે? તો કે એ ભેજ છે. તો એ ભેજને કારણે જે છે એ આ પાક થતો હોય છે. ગુજરાતમાં તમે જોવા જાઓ તો ઘણી બધી જગ્યાએ આ પાક લેવામાં આવે છે. આ પાકમાં કેવા પાક લઈ શકાય? તો કે જે પાકને પાણીની ઓછી જરૂરિયાત હોય એવા પાક લગભગ અહીંયા ઉગશે. જેમ કે જુવાર છે, બાજરી છે, કઠોળ વર્ગના પાક છે, આવા બધા પાક અહીંયા ઉગાડવામાં આવે છે. ગુજરાતની અંદર ખાસ કરીને વાત કરીએ તો ભાલ પ્રદેશમાં, આ ભાલ પંથક એટલે કે આપણે ભાવનગરથી જઈએ ત્યારે અમદાવાદ જઈએ ત્યારે રસ્તામાં એક વિસ્તાર આવે છે ભાલ પ્રદેશ. એ ભાલ પ્રદેશની અંદર જ્યારે ચોમાસું પૂરું થઈ જાય છે ત્યારે ત્યાં બે પાક લેવામાં આવે છે. એક લેવામાં આવે છે ઘઉં અને એક લેવામાં આવે છે ચણા. તો આ ઘઉં અને ચણા, તો આ જે ઘઉં લેવામાં આવે છે ને એને ભાલિયા ઘઉં કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? ભાલિયા ઘઉં તરીકે ઓળખવામાં આવે છે.
આગળ આપણે વાત કરીએ હવે આર્દ્ર ખેતી. આર્દ્ર ખેતી એટલે ભીની ખેતી. તો કે જ્યાં પાણી સારું મળતું હોય, જ્યાં વરસાદ સારો પડતો હોય, ત્યાં સિંચાઈ જ્યાં સિંચાઈની સગવડતા સારી એવી હોય, એ તમામ જગ્યાએ જે ખેતી કરવામાં આવે એને ભીની ખેતી અથવા તો એને આર્દ્ર ખેતી કહેવામાં આવે છે. તો કે જ્યાં વરસાદ વધુ પડતો હશે, સિંચાઈની સગવડતા હશે, એને આર્દ્ર ખેતી કહેવાય છે. વરસાદ ન પડે ને તોય તે પાણી મળતું હોવાને કારણે, સિંચાઈની સગવડતા હોવાને કારણે ત્યાં સારો એવો પાક લઈ શકાશે. હવે અહીંયા પાક લેવામાં આવે, કેવો પાક લેવામાં આવશે? તો કે જેને પાણીની સૌથી વધારે જરૂર પડે. એક્ઝામ્પલ તરીકે ડાંગર. સૌથી વધારે કયા પાકને પાણીની જરૂરિયાત રહેતી હોય? તો એ જો પ્રશ્ન જે છે એ જીપીએસસી ની પરીક્ષાઓમાં અને ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની પરીક્ષાઓમાં પણ પૂછાઈ જાય. નીચેના પૈકી કયા પાકને પાણીની સૌથી વધારે જરૂરિયાત રહેતી હોય છે? તો ભાઈ ડાંગર આવશે. ડાંગરને સૌથી વધારે પાણીની જરૂરિયાત રહે. તો ડાંગર છે, શેરડી છે, કપાસ છે, ઘઉં છે, શાકભાજી છે વગેરેને સૌથી વધારે પાણીની જરૂરિયાત રહેતી હોય છે. તો આવા પાક જે છે એ આર્દ્ર ખેતી, ભીની ખેતીમાં ઉગતા હોય છે. ત્યારબાદ આગળ વાત આપણે કરીએ તો ત્યારબાદની ખેતી એટલે આવે છે સ્થળાંતરિત ખેતી. ત્યારબાદની આપણે વાત કરીએ તો ત્યારબાદની આવે છે સ્થળાંતરિત ખેતી. સ્થળાંતરિત ખેતી એટલે શું? તો કે સ્થળાંતરિત એટલે કે એક સ્થળે જ્યારે કોઈ પાક ઉગાડ્યો છે, એટલે કે જંગલની અંદર જે છે એ વૃક્ષો છે એ કાપ્યા, એ વૃક્ષોને કાપીને ત્યાં ત્યાં સળગાવ્યા, એની રાખ જે છે એ જમીનમાં ભળી ગઈ, જમીનમાં ભળી ગઈ પછી ત્યાં ફળદ્રુપતા વધી ગઈ. ફળદ્રુપતા વધી ગઈ એટલે ત્યાં જે છે એ જંગલના જે લોકો, આદિવાસી લોકો જે છે એ જંગલના લોકો જે છે એ ત્યાં પાક વાવશે. પાક વાવશે એટલે પાક પછી લણી લેશે. હવે પાક લણી લેશે એટલે આવું ક્યારે કેટલો ટાઈમ હાલશે? બે ત્રણ વર્ષ ચાલશે. બે ત્રણ વર્ષ ચાલશે ને એટલે ઓટોમેટિક એ જમીનની ફળદ્રુપતા ઘટી જશે. એટલે એક સ્થળે અહીંયા માની લો કે હતું ખેતર એક, ત્યાંથી એ બધી પૌષ્ટિકતા પૂરી થઈ ગઈ એટલે ઝૂમ કરીને બીજે જશે, ત્યાં પૌષ્ટિકતા પૂરી થઈ જાય ઝૂમ કરીને ત્રીજે જશે, ઝૂમ કરીને ચોથે જશે, ઝૂમ કરીને પાંચમે જશે, ઝૂમ કરીને છઠ્ઠે જશે. ઇન શોર્ટ એક સ્થળેથી બીજા સ્થળે આવી રીતે ઝૂમ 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 ઝૂમ, યાદ રહી જાય કે નહીં? ઝૂમ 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 કરીને જે ખેતી કરવામાં આવે એને આપણે સ્થળાંતરિત ખેતી કહેવામાં આવે છે. તો જોઈએ તો ગીચ જંગલમાં, ગીચ જંગલના જે વિસ્તારો છે, આ પ્રકારના જંગલની અંદર જે છે એ આ વૃક્ષો કાપીને એને સળગાવીને આ વૃક્ષોની અંદર જે છે એ જમીનને લેવલ કરીને ત્યાં ખેતી કરવામાં આવે છે. તે જંગલોમાં વૃક્ષો કાપીને જે છે એ જમીન સાફ કરીને એની ઉપર ખેતી કરવામાં આવે છે. હવે એમાં થાય કેવું કે બે થી ત્રણ વર્ષ બાદ ખેતી કેટલો ટાઈમ લેવાશે? તો કે બે થી ત્રણ વર્ષ. બે થી ત્રણ વર્ષ બાદ જમીનની ફળદ્રુપતા ધીમે ધીમે ઘટી જશે. ફળદ્રુપતા ઘટી જાય એટલે પાછા બીજી જગ્યાએ જશે, બીજી જગ્યાએ આ જ પદ્ધતિ અપનાવશે અને પાછા ત્યાં ખેતી કરવામાં આવશે. એને આપણે સ્થળાંતરિત ખેતી અથવા તો ઝૂમ ખેતી તરીકે ઓળખવામાં આવે છે. અહીંયા તમે ફોટોગ્રાફ્સ પણ ઝૂમ ખેતીનો જોઈ શકો છો. આ ઝૂમ ખેતીનો એક પ્રકારનો ફોટોગ્રાફ છે કે જેની અંદર લોકો ઝૂમ ખેતી કરતા હોય છે. ત્યારબાદ આવે છે બાગાયતી ખેતી. આ ખેતી એટલે બીજી એની પછીનો પ્રકાર એટલે બાગાયતી ખેતી. બાગાયતી ખેતીની અંદર જોવા જઈએ તો બગીચાના પાક. બગીચાના પાક એટલે કે જેની માવજત કરવી પડે જાજી, જેની સાર સંભાળ રાખવી પડે જાજી, જેની અંદર ખર્ચો પણ થઈ જાય જાજો અને જે લાંબા સમય માટે પાક ઉગાડવો પડે. આ વ્યાખ્યા એટલી જો મગજમાં બેસી જાય ને તો આ બાગાયતી પાક જે છે એ કોઈ દિવસ ન ભૂલાય. તો લાંબા સમય સુધી તેની ઉત્પાદન કરવા માટેની જાળવણી કરવામાં આવે, ઉછેર કરવામાં આવતો હોય છે અને આ વાડીઓનો ઉપયોગ જે છે એ કરવામાં આવતો હોય, તો એવા જે પાક છે, એવા જે ખેતી છે એને બાગાયતી ખેતી કહેવાય. મોસ્ટ એક્ઝામ્પલ તરીકે તમને કહું તો અત્યારની સિઝન પ્રમાણે કેરી એટલે કે આંબા. આંબાના મોટા મોટા ખેતર હોય એનું આખું વર્ષ ધ્યાન રાખવામાં આવે, પણ આંબાની સિઝન આવે ને ત્યારે જ કેરી આવે, તો ત્યારે એ મબલક પાક દઈને જાય. તો એ પાંચ થી દસ વર્ષ કે બાર વર્ષ સુધી જે છે એ પાક એકને એક આંબો જે છે એ ઘણી બધી કેરીઓ દઈને જાય. એમાં કઈ એવું ન હોય કે આજે આ વર્ષે આંબો વાવ્યો, કેરી આવી, આંબો કાઢી નાખ્યો, પાછો નેક્સ્ટ વર્ષે બીજી વાર આંબો વાવ્યો, પાછી જે છે એ કેરી આવી, પાછો આંબો કાઢી નાખ્યો, એવું ન હોય, એવું ઘઉંમાં હોય. તો એવા જે પાક છે કે જે લાંબો સમય સુધી આપણને પાક આપશે એવા વૃક્ષને અથવા તો એવી ખેતીને આપણે બાગાયતી ખેતી કહીએ છીએ. તેમાં પાકનું પાકનું જે છે એ ખાસ સંવર્ધન કરવાની ખૂબ જરૂર હોય છે, ચીવટપૂર્વક ધ્યાન રાખવાનું હોય છે. તેની માટે મૂડીની સૌથી વધારે જરૂર, કારણ કે લાંબા ગાળા માટે હશે ભાઈ. સુદૃઢ આયોજન, ટેકનોલોજી, બિયારણ, આ બધાની જે છે એ પૂરેપૂરી ધ્યાન રાખવું પડશે. એની સિંચાઈની પણ સગવડતા કરવી પડશે, એનું પરિરક્ષણ એટલે કે એનું રક્ષણ પણ કરવું પડશે, એને સંગ્રહણ એટલે કે એના પાક લેવાઈ જાય પછી પાક જે છે એ સંગ્રહવો પડશે, સાચવવો પડશે, તો એ પણ ધ્યાન. અને પછી છેલ્લે આવશે પરિવહન. પરિવહન એટલે કે ખેતરથી લઈને માર્કેટિંગ યાર્ડ સુધી પહોંચાડવા માટેની પણ વ્યવસ્થા એમાં કરવી પડશે. આવી તમામ પ્રકારનું ધ્યાન આમાં રાખવું પડશે. આની અંદર કયા કયા? તો કે ચા છે, કોફી છે, કોકો છે, ત્યારબાદ જે છે એ નાળિયેરી છે, રબર છે, આ બધાનો સમાવેશ કરવામાં આવે છે. અને આ ઉપરાંત જોવા જઈએ તો કેરી છે, સફરજન છે, લીંબુડી છે, દ્રાક્ષ છે, આ બધાનો પણ સમાવેશ છે, સંતરા છે, આ બધાનો પણ સમાવેશ આપણે બાગાયતી ખેતીમાં કરવામાં આવતો હોય છે. ત્યારબાદ જોવા જઈએ તો આવશે સઘન ખેતી. એની પછીની ખેતી એટલે સઘન ખેતી, અને આ છઠ્ઠો લાસ્ટ પ્રકાર છે ખેતીના પ્રકારો, સઘન ખેતી. તો કે જ્યાં સિંચાઈની બહુ સગવડતા સારી, જ્યાં ટેકનોલોજી ભરપૂર વાપરવાની અને જ્યાં પાક ઉત્પાદન માત્ર ને માત્ર વ્યાપાર કરવા માટે કરવામાં આવતો હોય એવી ખેતી એટલે સઘન ખેતી. જો અહીંયા જીવન નિર્વાહ ખેતી સાથે થોડુંક કનેક્ટ થવું પડે આપણે. જીવન નિર્વાહ ખેતીમાં ઘણા એમ કીધું કે ભાઈ તમે કેટલું ઘઉં વાવ્યા? તો કે ઘર પૂરતા. અહીંયા એવું ન કહેવાય ઘર પૂરતા, કારણ કે અહીંયા કેવા ઉત્પાદન થાય? તો કે અહીંયા શેરડીનું ઉત્પાદન થાય, કપાસનું ઉત્પાદન થાય. હવે કોઈ કહેશે કે ભાઈ શેરડી કેટલી વાવી? તો કે ઘર પૂરતી. એવું ન હોય, સમજ્યા? તો જ્યાં સિંચાઈની સગવડતા સારી અને ત્યાં ખેડૂત વર્ષમાં એકથી વધુ વખત પાક લઈ શકે, એટલા માટે પાણી સારું મળતું હોય તો ત્યાં આ પાક વધારે સારી રીતે કરવામાં આવતો હોય છે. તેથી તે ઊંચી જાતની જે છે એ બિયારણ પણ વાપરવામાં આવે, ટેકનોલોજીનો ભરપૂર ઉપયોગ કરવામાં આવે, જંતુરસિક જંતુનાશક જે છે રાસાયણિક ખાતરનો પણ ભરપૂર ઉપયોગ કરવામાં આવે, દવાઓનો પણ ઉપયોગ કરવામાં આવે, જેથી કરીને વધારેમાં વધારે પાક લઈ શકાય. કારણ કે વધારેમાં વધારે પાક લેવાશે તો એ માર્કેટિંગ યાર્ડમાં સારી રીતે જે છે એ વધારે વધારે પાક વેચી શકાશે, તો વધુ સારી રીતે વેચી શકાય. એટલા માટે આવી જે ખેતી કરવામાં આવે એને સઘન ખેતી કહેવામાં આવે છે મિત્રો. આ ખેતીમાં રોકડિયા પાકોનું વધારે વાવેતર કરવામાં આવે. હવે રોકડિયા પાક એટલે શું? તો કે તાત્કાલિક જે રોકડમાં રૂપાંતર થઈ શકે. માની લો કે આજે ખેતરની અંદર પાક મેં વાવ્યો, એટલે કે મતલબ લણણી ગણી, તો એ તાત્કાલિક જે છે એ ફેક્ટરી વાળા ખરીદી લેશે. એક્ઝામ્પલ તરીકે તમને કહું કે શેરડી, તો શેરડી જે છે એ ખેતરમાંથી કાઢવામાં આવે તરત જ ફેક્ટરી વાળા ખરીદી લેશે, કારણ કે જેટલું એ મોડું કરશે એટલો રસ ઓછો નીકળે, એટલે ઉતાવળ ઝડપથી રાખશે. તો એ શેરડી શેરડીનો પાક છે. એવા બધા પાકો જે છે એ રોકડિયા પાક કહેવાય. આપણે રોકડિયા પાક પણ જોવાના છે. તેમાં હેક્ટર દીઠ ઉત્પાદન કેવું હશે? વધારે જોવા મળે છે. સઘન ખેતી હેઠળનો જે વિસ્તાર છે એ પ્રમાણમાં ઘણો બધો વધતો જાય છે. તેમાં આર્થિક વળતર બહુ સારું એવું મળે છે અને તેથી એટલા માટે આ આમાં પાક જે છે એ વાવવામાં આવે છે સ્પેશિયલ વેપાર કરવાના પર્પઝથી જ ઉગાડવામાં આવતા હોવાને કારણે આને વ્યાપારી ખેતી પણ કહેવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ખેતીના જે છ પ્રકારો છે એ છ પ્રકારો જે છે એ સરળતાથી સમજાઈ જાય એ રીતે આપણે જોયા. ફરીવાર કહું છું વિદ્યાર્થી મિત્રો, વિડીયો જ્યારે તમે જુઓ ત્યારે સ્કીપ ન કરતા, સ્કીપ કરશો તો મિસ થઈ જશો. અને હા, જો તમને આ વિડીયો ગમે તો તમારે લાઈક કરવાનું છે, શેર કરવાનું છે અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવાનું નથી. અને હજી તમને અમુક ટોપિક એવા હોય કે જે ગમે એમ કરો અટપટા રહે, સમજાય જ નહીં, તો તમે મને કોમેન્ટમાં જણાવી શકો છો. આપણે એ ટોપિકનો સરળતાથી સરળ સમજૂતી સાથેનો વિડીયો જે છે એ બનાવીશું. તો તમારે મને કોમેન્ટમાં જણાવવાનું છે કે કયા વિડીયોની અંદર તમને ડાઉટ રહે છે, કયા પ્રકરણની અંદર તમારે ડાઉટ રહે છે એ તમારે કોમેન્ટમાં જણાવવાનું છે. ઓકે, મળીએ નેક્સ્ટ લેક્ચરમાં, ત્યાં સુધી આવજો. Have a nice day.